પણ એના માટે હું ત્યાં એક જાહેરાત કરતા ભૂલી ગયો. આજે આખો દિવસ જે દસ ગામડાનો રૂટ છે, મારી માતૃશક્તિ એ બેઠી છે, ત્યારે સાંજે બધા આવો, બધા લલિયાણા એક આપણે મોટી સભા કરવાના છે આ વિસ્તારની. અને લલિયાણાની અંદર આપણે વિધિવત તમારી જે કઈ પીડા છે, વેદના છે, વેદનાની ત્યાં વિધિવત વાત કરશું. અહીંયા હું એકાદી વાત જયકારો બોલાવીને હું કરીશ. ભારત માતા કી, નારી શક્તિ જાગેગી, નારી શક્તિ જાગેગી. धरती से क्या नाता है, धरती से क्या नाता है, कौन बनाएगा हिंदुस्तान, किसानों का काज करेगा, किसानों का काज करेगा। નર્મદા મૈયા કી. આ સિઝનની અંદર તાત્કાલિક ધોરણે આ આ મુદ્દો લીધો છે તમારો, તાત્કાલિક ધોરણે વાંઢિયા સુધીની કેનાલનું પાણી પહોંચે. આમાં નવ મુદ્દામાં તમારો મુદ્દો લીધો છે અને પાણી નહીં પહોંચે ત્યાં સુધી આપણે જપવાના નથી ને, આપણે જપવાના નથી. ખેડૂતો, મારી બહેનો સાથે જેના આવી રીતે પોલીસ દમન કરે અને અહીંયાથી જેટલું ટાવર લાઈનો નીકળ્યું છે એ દલાલો ખાઈ ગયા છે, ખેડૂતોને નથી મળ્યું એવું મને ખબર છે. દલાલો આ ગામડાઓની અંદરથી જે ટાવર લાઈનો નીકળ્યું છે માત્ર ડાલિયા ભવરા વિસ્તારને મળ્યા છે. મને આ વિસ્તારની જ્યારે મેં મુલાકાત લીધી ને તો મને ધ્યાનમાં આવ્યું. પણ ઉઠ્યા ત્યાંથી સવાલ અને અન્યાય થયો હશે તો એના માટે પણ લડવું હશે. તમારી બધાની જો એકતા હશે ને તો એના માટે લડવા માટેની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. પણ આપણે એવા સંગઠનની નિર્માણ, ખેડૂતોને ભાવ નથી મળતો, ખેડૂતોને ખાતર નથી મળતો, ભાવ જે મળે છે આપણો ખેડૂતનો દીકરો દીકરી બેન દીકરી પિસ્તાલીસ ડિગ્રી ખેતરમાં કામ કરે, એનો ભાવ કોક નક્કી કરે, કોક ચરી જાય. મિત્રો, આપણે એવા સંગઠનની નિર્માણ એવા સંગઠનનું નિર્માણ કરવું છે. મારો અવાજ લગભગ લાઉડ થયો છે. આપણે એવા સંગઠનનું નિર્માણ કરવું છે, કોઈને તોડવા ફોડવા માટે નહીં, પણ જેમણે ગામની ભલાઈ કેટલા દિવસ સુધી કરશો, એટલે આજીજી ભલાઈ કેટલા દિવસ સુધી કરશો, એટલે આજીજી કરવાનો હવે સમય પાકી ગયો છે. આપણી જે કઈ ભાવની બાબત છે, ખાતરની બાબત છે, પાણીની બાબત છે, ટાવરોની બાબત છે, એક પણ કિસાન સંઘ એને તમારે જે લડાઈ લડવી પડશે, મેલી ગોલી ખાવી હશે ને તો અમે ખાશું.
આજે ટીમ બેઠી છે એ પહેલી ગોલી ખાવી હશે તો અમે ખાવા માટે તૈયાર થઈએ, પણ તમારા સહકારની હવે જરૂર છે. તમારો સહકાર એ ઉદાર છે. આ ભારત દેશ ખેડૂત આ ભારત દેશનું હૃદય છે. હૃદય જો બંધ થઈ જશે તો આ દેશનો શું થશે? આ અસ્તિત્વનો સવાલ છે, આ અસ્તિત્વની લડાઈ છે. છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાતની અંદર કોઈ ધણી નથી એમ કહું તો કહી શકાય. માત્ર વાવાયું, અમે ખેડૂતોને આ આપીએ છીએ, અમે ખેડૂતોને આ આપીએ છીએ, માત્ર ને માત્ર છે જાહેરાતો છે, જમીન સ્તર ઉપર કાંઈ નથી. ખેતીની બાબત હોય, પશુપાલનની બાબત હોય, ડેરીઓ લૂંટે, માર્કેટ લૂંટે. આ મામા કંસના દરબારો થઈ ચુક્યા છે. આ મામા કંસના દરબારો ખેડૂતોને સો રૂપિયા લીટરના દૂધના મળવા જોઈએ. ખાણ મોંઘું છે, દાણ મોંઘું છે. મામા કંસના દરબારો જયારે લૂંટી રહ્યા છે ત્યારે એના સામે અવાજ ઉપાડવાનો સમય હવે તેના પાકી ગયો છે. હથિયાર હવે ઉપાડી લેવું પડે. હથિયાર એટલે ધોકા નથી મારવાના. લોકશાહીની અંદર કયું હથિયાર હોય તમને ખબર છે. આપણે કહેવા માંગીએ છીએ, અરાજક ફેલાવા નથી માંગતા. અમારી વાત તમારે સાંભળવી હોય તો સાંભળો. અમે માને જો હવે ગુમાન આવી ગયું હોય કે અમારી એકસો ને બાસઠ ની, તો એકસો ને બાસઠ આજ કિસાનો ઘર ભેગા અઠ્યાસી માં કર્યા હતા અને આ કિસાનો મિત્રોની હવા કાઢી નાખજો. અને આ છસો ગામડાથી વધારે આપણે મિત્રો ગામડામાં જવાના છીએ. અને આ બહેનો બેઠી છે, બહેનોને કહું છું, જ્યારે આ કિસાન સંઘની ભુજની અંદર હાકલ થાય, એક દિવસ ખોટું થઈને ભાઈઓ તમે ઝઘડો કરો તો ઝઘડો કરજો, પણ એક દિવસ એક લાખ કિસાનો જિલ્લા મથક ઉપર ભેગા કરવા છે. ગાંધીનગર નહીં, ગાંધીનગરની સરકાર ભુજમાં આવવું પડશે એવો વિશ્વાસ અપાવું છું.
એમ શિવજીભાઈએ આહવાન કર્યું એમ હજી સાંજે જે અહીંયા સંખ્યા છે એનાથી ઘરે હોય બધાને સાથે ટ્રેક્ટર કે વાહન મળીને ફરજિયાત કલ્યાણ આવવાનું છે. હવે રાજેશભાઈ અહીંયાના છે, કિસાન સમિતિના ટીમના સદસ્ય છે, એ આભાર વિધિ કરશે. આપણી સભા પૂરી થશે. તેથી જે માર્ગદર્શન મળ્યું એ આપણા પ્રશ્નો પતે નહીં ત્યાં સુધી ભૂલવાનું નથી. અહીંયા ઘણા ચૌદસિયા પણ છે, અહીંયા વાતો પટાડવા માટે આપણે ભેગા જ છે. બધા આવ્યા છે, એમને પણ વિનંતી કરીએ કે એનો સમય આવશે ત્યારે એને પણ પરિણામ મળી જશે. એને ચૌદસાઈ કરવી હોય એ કરી દે. આ કિસાન સંઘનું આહવાન.